jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
અલી મંગુ, આ હું જોવે તું એ છોડ, જો હું તને બતાવું. આ લોકો જો આ મીડિયામાં ઇન્સ્ટામાં કેટલા ફેમસ થાય છે. આ જો, આ ચા વાળો જો, આ એની સ્ટાઇલ જો, આ એની એક્શન જો ચા બનાવવાની. આ એને રાતો રાત ફેમસ થઈ ગયો, ખબર છે તને? અને કોઈક બિઝનેસમેન આવ્યો તો એને 2 કરોડની ઓફર કરી અને રાતો રાત 2 કરોડનો માલિક થઈ ગયો. આ તને નહીં લાગતું કે આપણે બી આવું કંઈક કરીને આમ વર્લ્ડ ફેમસ થઈ જવું? વર્લ્ડ નહીં પણ આપણે આમ આપણે ગુજરાતમાં તો ફેમસ થઈએ ને.
ગુજરાત ફેમસ.
હે,
આપણે નહીં ફેમસ, મારે થવાનું, કેમ કે હું કરે.
તો તું આની જેમ ચા વેચીશ?
આટલી ગરમીમાં હું ચા વેચવા જવાની હતી? લોકોને હું માર નાખવા જ તારે? ચા નહીં વેચું, હું વેચીશ, સુગર ક્વીન બનીશ, Mangu sugar queen.
Sugar queen એટલે તું હું ખોણ વેચે હવે?
આ છે ને આઈડિયા તે આલ્યો છે ને એટલે તને બેહાડું છું અહીં, બાકી તને અહીંથી કે ને બહાર તગેડી મેલું. હું આ એ જ વિચાર કરું કે આ ભૂરાભાઈ ઘેર ચમ નહીં રહેતા? ના જ રહે ને, આ આવું બૈરું હોય ઘરમાં તો ચોથી રહેવાના હતા બચારા. હું શેરડીનો રસ વેચીશ. આવી ગરમીમાં રસ આપણે વેચવાનો, આપણે નહીં મારે.
એટલે તું આ શેરડીના રસનું પેલું કોલું ખોલીશ એમ?
હા, એટલે હું નહીં એ કરવાની.
તો મંગુ, પણ આ પેલું આ કોલું ફેરવવા માટે બળદ ના જોઈએ? અને આજકાલ બળદિયા ક્યાં મળે જ છે?
છે ને.
ક્યાં છે?
ભૂરાભાઈ.
હે,
એટલે કે ભૂરાભાઈ જોડે કશો કોમ ધંધો છે નહીં, મોખ્યો માર માર કરે છે અને મારા દા ધણીનું દિમાગ ખરાબ કરે, મારું ઘર બગાડે. એના કરતાં એમનો આ કોમ આપી દઉં ને તો આ કોલું બોલું ફેરવે, બે પાંચ પૈસા કમાય અને હું ફેમસ થઈ જાઉં. જો પૈસા મારે જોઈતા નહીં, પૈસા એમના, રોકાણ એમનું ને બધું એમનું, પણ ફેમસ હું થઉં.
પણ એ માનશે આ પેલું ફેરવવા માટે?
મને શું કે બૈરું તું તારે મનાવાના હોય અને તને ખબર ના હોય તારા આદમી કેવી રીતે માને.
હા,
ખાવા નહીં આલવાનું ત્રણ ટાઈમ એટલે માની જાય.
હાર હાર હેડ, હું એમને વાત કરીશ, હું એમને મનાઈ લઈશ. હા હા
હા, મનાઈ લે અને હું થઈ જઈશ ફેમસ, મંગુ સુગર ક્વીન.
હા.
જોરદાર. હવે બેહી રહીશ.
અને એમ નહીં કહેતી, પણ પેલું પૈસાની વાત કરી લઈએ ને આપણે.
શાની પૈસાની?
હવે તને આવી રીતે કોઈક ઓફર આપી, આવી પેલાને આપી હતી એવી આમ 2-3 કરોડની, તો પછી અમને આલવા પડશે ને.
હા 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 હા, તે મને આવું 2-3 કરોડ આપો કોઈ તો હું તને આપી દઈશ લાખ 2 લાખ રૂપિયા.
બસ ખાલી
વધારે છે? 50,000 લઈ જજે બસ.
હવે આટલા હાવ ઓછા? આમ કંઈક 5-10 લાખ રૂપિયા આલ તો અમને સારું લાગે. આ 2-3 કરોડમાંથી તું 5-10
ઓમ ઓડિયન્સને બતાવે, તારું મોઢું છે 5-10 લાખનું? 5-10 લાખ જોઈએ. હે, કશું વાંધો નહીં, આ તો આપણે ભૂરાભાઈના મોઢા હમું જઈને આપી દઈએ.
હારું 5 આલ દેજે,
એમને મજૂરી કરવાની ને બચારા, અમને પેલું ફેરવવાનું.
આપી દે. એટલે જ તો.
વાંધો નહીં, ફેમસ હું થઈશ પણ પહેલાં જ કહી દઉં. અને રોકણ બોકણ બધું એમનું.
હે,
હા, તો તે તો એવું જ હોય ને, બરાબર?
હારું હેડ, હું એમને વાત કરી જોઉં.
જા હેડ હવે, છાતીએ બેસી જાય એમની, એટલે માની જાય. લ્યો, મારે છે ને મુર્ગા હોધવા જવું જ ના પડે, ઘેર આવે આપણે કે મને હલાલ કરો, આને કરી નાખશું આપણે, પણ હું ફેમસ થઈ જાય.
અરે પણ હું શું કહું છું, અમારું શું કેવું ઉતારો છો? ફેમસ તો તમારે થવાનું છે.
અરે આ તમારું આવું ગરીબડું મોઢું બતાવીને ફેમસ થઈશ, કેટલા ગરીબ છે એમ.
હા હા, આમ કહું છે.
થોડું એમ એક્સપ્રેશન ગરીબો વાળા આપો, થાકી જાવ એવા. તું એવા આપલી. સરસ સરસ. હા ભૂરાભાઈ,
હા હા, તેલ નીકળી ગયું.
આવું તો પેલો બળદ હોય ને બળદ, એ ના કરી શકે, બોલો.
હા
એટલું જોરદાર તમે ફેરવો છો.
હું શું કહું છું, 5 એમના ને 5 મારા.
હા,
હે ને, બરાબર ચલાવો. આ જો આ હે ને, આ મંગુ ફેમસ થઈ જશે ને પછી તો એ 5 લાખ મારા ને 5 લાખ તમારા.
હા
એટલે તમે બરાબર ફેરવજો હો. હમણાં ઘરાક આવશે આમ ફટાફટ, વારે નહીં લાગે. અને આ મારું ભોળું ના તોડ નાખશે, જોજો બાપા.
હા, જોઈ રાખે આગળ તો આજે રેલા નીકળી જશે.
બરાબર છે ને?
ઓમ ઓમ પસીનો સાફ કરતી રે.
હા હો મંગુબેન, આ શેરડીનો રસ કરતો કરતો પગનો રસ નીકળી ગયો.
હા,
અને હવે એક વસ્તુ તમને અત્યારથી કહી દઉં હો, આખું કોલું છે હું ભાડે લાવ્યો છું. આ લેબુ, આ આદુ, આ મસાલા, પછી આ પ્લાસ્ટિક, પછી પેલી જે ભૂંગળી આવે છે ને પેલું પીવાની, એ બધા મારા પૈસેથી કાઢ. તો મારે એમ છે કે ભાઈ પૈસા કાઢ્યા એનો વાંધો નહીં, પણ સારું ભાડાના પૈસા નીકળશે કે નહીં નીકળે? આટલો બધો રસ કાઢ્યો, કોઈ આવ્યું તો છે નહીં હજુ.
નવો નવો ધંધો છે આ ભૂરાભાઈ, અચાનક બધું ના થઈ જાય.
હા
થોડું આમ આપણે પેલું શું કહેવાય, પબ્લિસિટી કરવી પડે. ઓના માટે આ વિડીયો બનાવશું ને, જેવો વિડીયો મૂકે ને એવો વિડીયો વાયરલ થશે, લોકો રીલ્સો બનાવશે, પછી બધી જગ્યાએ મૂકશે યુટ્યુબ બુટ્યુબ પર, અને પછી તમે કેટલા ફેમસ થઈ જશો. મારી જોડે જોડે તમે બે ફેમસ થઈ જશો. રૂપિયા તો મળે છે અને ફેમસ થવાનું.
હા
લો, સોને પે સુહાગા થઈ ગયું આ તો. હેડો હવે કશો વાંધો નહીં, બે હો, હું ઘરે આગળ આવશે, હું હાચવી લઈ.
હા હા, તે એવું કે તે ઘેર બેહું છે.
થોડું ઘાસ વાસ ખાઓ એટલે પેલું પાણી વાણી પીઓ, જાઓ.
હા હા,
આ પી લઈએ એક એક ગ્લાસ.
હજી કોઈ બોણી થઈ નહીં, બોણી પહેલા તારે ઢચકાઈ મારવું છે. જા હેડ. રસ પીવાની મોઢું છે તારું રસ પીવા જેવું? હા, હું છું સુગર ક્વીન મંગુ અને આ છે મારો ઠેલો. આવો તમે બધા રસ પીવા. જો તાજા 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 લીંબુ છે, હા, મસાલો છે, પછી આ જો શેરડી છે, મસ્ત મસ્ત. અને મેં બે ગરીબોને રાખ્યા છે કે એમને મદદ થાય, એટલે તમે એ લોકોને હેલ્પ કરો અહીંયા આવીને પીને. હા ને?
1 hour later.
શેરડીનો રસ આલો એક ગ્લાસ.
હા હા, આલુ આલુ. હા
કડ કડ કડ.
શું ભાવ છે?
આ ફ્રી છે, ફ્રી. તમારે પણ એક જ શરત, પેલું રીલ્સ બનાવવાની મારી જોડે, અને હું કહું ને એવી રીતે તમારે રસ પીવાનો અને બધી જગ્યાએ અપલોડ કરવાનો અને અમને ફેમસ કરાવવાનો. આ રસ તમારા માટે ફ્રી.
હા હા, લો.
લાવ હું બતાવું. લા બીજો ગ્લાસ લાય.
ભરેલો છે બીજો.
ખાલી લ્યો.
ખાલી ખાલી આલે, ખાલી.
ખાલી આલો ને. નવા લોકો છે ને બિચારા ગરીબ છે, એમને ખબર ના પડે.
લો.
જો ઓમ કરીને ઓમ રેડવાનું, ઓમ ઓમ આવી રીતે, બરાબર? અને પછી એ આમ કરીને લઈને મંગુ સુગર ક્વીન, વાહ શું રસ છે, આટલું બોલવાનું છે.
વાહ, લાવ.
લાય લાય વિડીયો બનાવું. રેડી?
Mangu sugar queen, વાહ, મસ્ત રસ છે,
વાહ શું રસ છે, હા જોરદાર.
જોરદાર.
હજી આમ આમ કરો, હા ઊંચેથી પીવો, આમ ઊંચેથી.
ભાવે ને?
Mangu sugar queen.
જો જો, આ અમારા કસ્ટમર છે. વાહ ભૂરાભાઈ, આમ જાઓ. દુખી થાવ, દુખી.
ગમ્યો ગમ્યો, મજા આવી, સરસ છે ને?
મસ્ત છે, મસ્ત છે.
ખુશ ના થશો, દુખી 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 થાવ.
કેટલા પૈસા?
પૈસા નહીં આપવાના, બધું બધું ફ્રી છે. તમારા વિડીયો બનાવે ને એ બધું હું બધે અપલોડ કરીશ ને તમારે શેર કરી દેવાનો, હે ને? હા, લાવો આ ગ્લાસ ધોઈને ફરી વાપરીશું. Thank you.
Thank you. હા.
મંગુબેન,
હા,
આ મજૂરી કરી કરીને કેરીઓ તૂટી જઈ, ત્રણ ઘરાક આયા ખાલી.
તો
એટલે શું થશે કઈ સમજણ નહીં પડતી. પૈસા પૈસા મતલબ આ તો કશું કમાયા તો કશું નહીં ને.
તે આ ધંધો છે ને પહેલા મફતમાં જ કરવો પડે, ખોટમાં કરવો પડે તો આપણે ફેમસ થવાય અને આ ધંધો ચાલે. એમને આ બધા બિઝનેસમેનો ઊભા નહીં થઈ જતા, પહેલા ખોટમાં જાય ધંધો. જો ખોટમાં ના જાય ને અને તમે ફેમસ થઈ જાઓ ને તો ફેમસ ના કહેવાય. સ્ટ્રગલ બતાવવી પડે લાઈફમાં, આમ સ્ટ્રગલ.
એટલે તમારી વાતો જે છે બધી સમજણ પડે છે, પણ જે પેલી એક જણ બચારી પૈસા હતા કહેતી હતી તો ઉપરથી ના પાડી દીધી, એ તો આ વાત.
એના તો લઈ લેવા તા.
અરે ચાર બીજા લઈને આવશે એરીએ કે મફત રસ મળે છે, મફત રસ મળે છે. કોઈ ખબર તો પડતી નહીં. આ તો વરને છે ને એટલે જ કશું કોમ નહીં મળતું.
હાર હાર, તમે શાંતિથી આ કોલું ફેર્યા કરો ને, હું બોલ બોલ કરો છો વચ્ચે?
10 લાખ જોઈએ છે કે નહીં જોતા?
આપણે 10 લાખ લેવાના છે કે નહીં?
હા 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 હા,
અરે તો
હા બસ તો.
લેવાના.
આ જો કેટલા બધા ઘરાક છે, માખીઓ છે, ઉડાવો જાઓ બે જણા થઈને.
હા યાર, બહુ બધા.
આ રસ પર સારું લાગે, આ બધી માખીઓ બેઠી હોય.
અલ્યા ઉઠ ઉઠ ઉઠ.
જાહેર કશું કોમ કરવું નહીં, 10 લાખ લેવા છે.
અલ્યા તું તો એમ કહેતી હતી કે આપણે આમ રીલો બનશે ને ફેમસ થઈ જવાશે ને યુટ્યુબ પર બધા વિડીયો વાયરલ થઈ જાય અને કોઈ ઉદ્યોગપતિ આવશે અહીંયા તો હવાથી તારા પતિનું તેલ નીકળી ગયું છે.
અરે બધું થશે, શાંતિ રાખો ને. મને છે ને આ મંગુ પર વિશ્વાસ છે, એ આવી રીતે છે ને આપણને ફેમસ કરી દેશે. અને જોજો, એટલા ફેમસ કરી દેશે ને કે આપણે આવું બધું પછી કરવું જ નહીં પડે. મને મંગુ પર પૂરેપૂરો વિશ્વાસ છે.
તને વિશ્વાસ છે ને? સાચું કહું, મને શ્વાસ ચડી જાય છે, કારણ કે આ બધું છે ને મને લાગે તો 25-30 હજાર રૂપિયા આપણી ભાગે આવવાના છે ભોગવવાના. એટલે કંઈક કરતું ગમે તે કંઈક રસ્તો કાઢ બાપા.
તમારી વાત તો સાચી છે, આ શ્વાસ તો મને ચડી જાય, હું થાકી જાઉં છું, પણ હવે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
હા,
થોડીક મહેનત કરી લઈએ, હવે થોડો ટાઈમ રાહ જોઈ લઈએ. મને વિશ્વાસ છે મંગુ પર, આપણે કરોડપતિ બનશું.
કશો વાંધો નહીં, જોઈએ હેડ.
હેડો હેડો હવે.
હે માછું ઉડાડવા દે.
હેલો,
બોલો.
ફેમસ સુગર ક્વીન મંગુબેન ક્યાં છે?
Sugar queen Mangu, હા હા, એમનું જ છે આ કોલું, એમનું જ છે.
સી, ઓકે.
હા, તમે કોણ છો?
હું કોર્પોરેટ કંપનીનો બિઝનેસમેન છું.
કોર્પોરેટ એટલે કે ઉદ્યોગપતિ. એ મંગુબેન, પતિ આયા, પતિ આયા.
ઓ, મારો પતિ તો ઓફિસમાં હશે.
હા, એ નહીં, ઉદ્યોગપતિ આયા, ઉદ્યોગપતિ આયા.
ઉદ્યોગપતિ?
હા હા.
Hello.
Hello.
How do do do?
હા, અડ્યું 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 અડ્યું.
હા, બોલો.
તમે આ એરિયામાં ખૂબ જાણીતા સુગર ક્વીન છો, કેમ? તમારા બહુ બધા રીલ ફેમસ થયા છે, તો હું તમને એક સરસ મજાની ઓફર આપવા આવ્યો છું.
આપો. લાવ.
જો અમારી કંપની છે ને, તમને ઓફર આપે છે, તમારા નામની બ્રાન્ડ બનશે Mangu sugar queen candy, Mangu sugar queen ice cream, Mangu sugar queen, એક પછી એક આઈટમ નેશનલ અને ઇન્ટરનેશનલમાં તમે ફેમસ થઈ જશો. અને હું તમને એક વર્ષના 2 કરોડની ઓફર આપું. 2 કરોડ યા, આ 2 કરોડ તમને વાર્ષિક મળ્યા કરશે અને એમાં જે પણ ઇન્ટરેસ્ટ વધશે ને, એમાં તમને 2 લાખ દર વર્ષે ઉમેરાતા જશે.
પણ મારે શું કરવાનું?
તમારે અમારા કંપનીની બ્રાન્ડ એની રીલ્સ બનાવવાની અને એને સતત તમારે અપડેટ કર્યા કરવાની, સોશિયલ મીડિયા ઉપર તમારે અપડેટ કર્યા કરવાની. બોલો, ઓફર મંજૂર છે?
હા, ઠીક છે. આવી બધી ઓફરો અમારે તો રોજ આવતી જતી હોય છે.
હે?
અમે ફેમસ છીએ ને, આમ બહુ બધા ફેમસ છીએ. આ તો તમને જોઈને એવું લાગ્યું કે તમે આમ જેન્યુન છો, તો તમને તમારી ઓફરને અમે એક્સેપ્ટ કરી લઈએ છીએ.
Okay, thank you, thank you. Sugar free Mangu queen.
Thank you, thank you.
હું તમને મારી કંપનીનો બાયોડેટા વોટ્સઅપ કરી દઉં છું.
હા.
મને તમારો નંબર આપો.
લખો લખો, મને મોઢે છે.
હા, બોલો.
હા, ત્રણ ચોકડા, બે બગડા, પછી ચાર, પાંચ, છ અને હાથ છેલ્લા. થઈ ગયું બાદરિંગ.
2 days later.
Mangu,
હમ.
આ 50,000 રૂપિયા મારા એકાઉન્ટમાંથી ઉપડ્યા છે, એનો મેસેજ પડ્યો છે, આ તે ઉપાડ્યા છે, રાઈટ?
હા, એ મને થોડું કામ હતું તો ઉપાડ્યા હતા.
શું કામ હતું કે 50,000 રૂપિયાની જરૂર પડી ગઈ એકદમ? બોલ, જલ્દી બોલ.
એક જણને એક્ટિંગના પૈસા આલ્યા તમે.
એક્ટિંગના 50,000 રૂપિયા આલ્યા તે?
આ એ પેલું ભૂરાભાઈ જોડે અમે પેલો ધંધો ખોલ્યો હતો ને નવો, શેરડીનો રસ વેચવાનો.
હા.
મંગુ સુગર ક્વીન નામનું મેં મારું બિઝનેસ ખોલ્યો હતો નવો.
હા.
તો એમાં કશું થતું નહોતું, તો પેલા ભૂરાભાઈ કે કમ ફેમસ નહીં થતા, ફેમસ નહીં થતા. એટલે એમને આમ પેલું ઇજ્જત બચાવવા માટે મેં એક એક્ટર બોલાવ્યો કે 2 કરોડની ઓફર આવી છે આપણને. એ એક્ટરને મેં 50,000 રૂપિયા આલ્યા હતા.
બુદ્ધિ જેવું છે તારી અંદર? 50,000 રૂપિયામાં તો શક્તિ કપૂર આવીને એક્ટિંગ કરીને જતો રહે.
હે?
હું હે? મને એ મળ્યા મહેશભાઈ, મને કે thank you Mangu ભાભીનો ખૂબ ખૂબ આભાર, તમારો બી આભાર કે મને 50,000 રૂપિયા તરી મય બુદ્ધિ છે. મેં ફોન કર્યો તો એમને માઈને એક્ટિંગ કરીને જતો રહેતો, એ એવો સંબંધ છે મારો. પૈસા બગાડું છું વગર કોમના, હું કમાઈને કાઢી લીધું? હે, આ સુગર ક્વીનમાં શું કાઢી લીધું પૈસા?
એ તો હું ફેમસ થાત તો આવતું ને પૈસા.
ફેમસ થોત તાણે થોત, પણ માર તો 50,000 રૂપિયાની કલઈ થઈ જાય ને.
તે હજી વિડીયો પડ્યા છે, એ બધા હું પાછા અપલોડ કરે ને તો થઈ જાય ફેમસ.
રે ભાઈ, તું યાર છે ને, તને પગે લાગુ, તું આવા ધંધા બધા બંધ કરી દે અવરા ચવરા, ઓમાં મારી કલાઈ થઈ જાય છે. જો હોય તો આ હરકતા આઈડિયા તને દિમાગમાં આવે છે કઈથી, મને એ ખબર નહીં પડતી.
દિમાગ હોય એટલે આવે.
હવે દિમાગ તારું છે ને અહીં છે અહીં, બુદ્ધિની બારદોન 50,000 રૂપિયાની પથારી ફેરવી નાખી મારા.
કેવું છે જીતુભાઈ?
અમને આપણે આપવાના 10 લાખ.
અને પેલા 2 કરોડ આવી ગયા?
હું તમને નહીં ઓળખતો ભાઈ, તમે કોણ છો? કોણ
તમારા
જીતુભાઈ,
છો?
ભાઈબંધ, તમારા ભૂરા.
મારો કોઈ ભાઈ બંધ જ નથી આવો. હા, શું છે ભાઈ?
અરે 2 કરોડ આવવાના છે એટલે હું આવ્યો તો 10 લાખની મેં નક્કી કરી હતી કે 2 કરોડ આવે એટલે 10 લાખ રૂપિયા મને આવશે મંગુ ભાભી.
નહીં કાઢો, ના આવવાનું છે ઠંડા સોની રે.
ખિસ્સામાં તમારા પર્સ છે, કાઢીને આલ દો ને 10 લાખ.
જીતુભાઈ, તે પેલા 2 કરોડ આવવાના હતા એમાંથી મારે પૈસા લેવાના હતા 10 લાખ રૂપિયા.
અચ્છા, 10 રૂપિયા નહીં આવવાના, નહીં કાઢો. મારા ઘરમાં બાથરૂમમાં ઠંડુ પાણી પડ્યું છે અને એક જોડી કપડો પડ્યો છે, રૂમાલ હશે, હાબુ સોડા બધું જ છે, નહીં કાઢો. અને પછી ઉપડો રોડ ઉપર એક વાડકો લઈને ભીખ માગવા બેસજો, એમ વસૂલ થશે.
પણ એટલે શું થયું આમ કે ખબર ના પડી મને.
તારી બુદ્ધિ જેવું છે તું ભણેલો ગણેલો છું ને તું આ મંગુના આઈડિયા ઉપર બિઝનેસ કરવા નીકળ્યો તો? હે, મને પૂછ્યું તું તે આ ધંધો કરતા પેલો? તું ખરેખર તને બરાબર કર્યું તો આ માણસને ઓળખ્યો તે એની ન પારખી. આ કોલાનો બળદ્યો જ છે. તું છે ને એ કોલાની આગળ પાછળ ગોર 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 આખી જિંદગી ફર, તને 10 લાખ મળી જશે. હા, ઉપડ.
મસ્ત આઈડિયા આલે.
તું સોની રે આઈડિયા વાળી, આ તારા આઈડિયાને લીધે મારા 50,000 રૂપિયા નીકળે છે. ભાઈ, તું 50,000 મને હાલ દે ને ભાઈ. તમે બે જણોએ ધંધો કર્યો તો એમાં મારે કઈ લેવા દેવા સાહેબ? મને પૂછ્યું તું? મારી પરમિશન લીધી હતી?
જો, હું તો તમારી બૈરું એટલે ઘરનું કહેવાય, એટલે મારથી ના લેવાય તમારે. આ બહારના છો, અમને જોડથી લો.
પણ હું શું કહું છું, મારે બીજા બધા રૂપિયા નહીં જોઈતા, વાંધો નહીં, પણ જે પેલું કોલું મેલ્યું હતું ને એનું ભાડું હતું અને કોલું ભાડે લાવ્યો હતો
હા, તો તમે હાલ દો ને, અમે ચો ના પાડીએ નહીં? આપણે ચો કીધું અમે આલીશ, તમે હાલ દો.
એના આલો મને પૈસા એમ કહું છું, ખાલી પૈસા આલો. હા,
ભાઈ, મેં તને પહેલા જ કીધું કે તું કોલાનો બળદ્યો છું. એ કોલાની ગોર ગોર ફર્યા કર, ફર્યા કર જિંદગી પર, એ બધા પૈસા આવી જશે. કોલું તારા નોમે થઈ જશે. ભાડે હું કરવા લીધું છે? જા, ઉપાડ ઉપાડ જા.
સમજી જ ગયો.
હા
હવે હું હિસાબ લઈશ ચાંદની જોડે, એને હરેકડા બહુ હોય છે.
હા, બૈરાનું હોભરો એટલે આવા ધંધા થાય. ગમ્યું? ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોઈ પણ ધંધો કરતા પહેલો 10 વખત વિચાર કરવો કે આમાં ખોટ જશે કે ફાયદો થશે. ઉનાળો આવ્યો એટલે કોલું ખોલી નાખ્યું હમણે. વાહ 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 વાહ. આ દિયોરે એમાં કોલામાં ને કોલામાં તો હું બળી જેવો થઈ જવાનો છું કોલાના, કારણ કે મારે હવે 50,000 રૂપિયા વસૂલ કરીને મારે ભેગા ચમ ના કરવા? હા, હોય તોથી કોલું ખોલ્યું.